Visavadar ની અંદર કોંગ્રેસે લડવા માટેની તૈયારી દર્શાવી છે, શું કહેશો હવે?
કે ભૂતકાળમાં ક્યારેય Visavadarની ચૂંટણી નહીં થઈ હોય એવી જબરજસ્ત રસપ્રદ ચૂંટણી Visavadarની થવાની છે. ગ્રાઉન્ડ પર 10,000 થી વધારે મત મળે એવું નથી, તેમ છતાંય હું કહું છું 15,000 મત વધી વધીને કોંગ્રેસને મળે એવું છે. આડકતરી રીતે ભાજપને ફાયદો કરાવવાનું કામ કોંગ્રેસે કર્યું છે. જ્યારે કોંગ્રેસે બાય ઇલેક્શન લડવાની હતી ત્યારે તમામ સીટો પર અમે ગઠબંધન ધર્મ નિભાવી અને અમારો ઉમેદવાર ઉભો ન રાખ્યો. જ્યારે અમારે visavadar લડવાની થઈ તો કોંગ્રેસે ઉમેદવાર ઉભો રાખ્યો. દુઃખ અમને એ વાતનું છે જે લોકો સાથે અમે મિત્રતા કરી હતી એ લોકોએ અમારી સાથે ગદ્દારી કરી.
Visavadarમાં એવું નથી લાગી રહ્યું કે ગોપાલ ઇટાલિયાની સામે બહુ મોટા પડકારો હશે, કેમ કે એક બાદ એક રાજકીય પાર્ટી Visavadarમાં આવી રહી છે.
Visavadarની જનતા ઈચ્છે છે ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં પહોંચે. ગોપાલ ઇટાલિયાને રોકવા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટીએ કમર કસી, બાયો ચડાવી અને આવનાર સમયમાં જેટલું પણ કરવાનું થશે એટલું બ્લેક એન્ડ વ્હાઇટ બધું કરશે. Visavadarની જનતાએ મન બનાવી લીધું છે કે અહીંયા ગમે એટલી પાર્ટીઓ ભાજપ ઉતારે પણ અમે લોકો ગોપાલ ઇટાલિયાની સાથે છીએ.
ખેડૂતો Visavadarના હવે શું વિચારતા થશે, કેમ કે અલગ અલગ રાજકીય પાર્ટીના ઉમેદવાર આવ્યા છે, તો એ પણ વિચારશે તો ખરા ને કે અમારી માટે કોણ અને અમારું કોણ.
આ 2 દિવસના ઘટનાક્રમથી ગોપાલભાઈ ઇટાલિયાને ત્યાં Visavadarમાં ફાયદો થયો છે. ગોપાલ ઇટાલિયાનો હાથ Visavadarના ખેડૂતોએ પકડી લીધો છે. ખેડૂતો સાથે અને ભાજપની સામે કોણ છે અને ભાજપની ભેગા કોણ ઉભા છે, આ નક્કી કરતી ચૂંટણી એટલે visavadar વિધાનસભાની ચૂંટણી.
ગુજરાતની અંદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ચર્ચાઓ ચાલી રહી છે અને ચર્ચાઓની વચ્ચે કોંગ્રેસ અને આપનું ગઠબંધન એ હવે નથી રહ્યું. જો કે આમ આદમી પાર્ટીએ જ્યારથી ગોપાલ ઇટાલિયાને મેદાને ઉતાર્યા છે ત્યારથી એવું કહેતા હતા કે અમે એ વાવની અંદર વચન પાળ્યું છે, હવે વારો એ કોંગ્રેસનો છે Visavadarની અંદર વચન પાળવાનો. જો કે Visavadarમાં કોંગ્રેસે હવે લડવા માટે તૈયાર છે અને કોંગ્રેસે પોતાના ઉમેદવાર પણ ટૂંક જ સમયની અંદર જાહેર કરશે, આવું કોંગ્રેસે સ્ટેટમેન્ટ આપ્યું. જો કે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના મોટા નેતા isudan gadhavi, આમ આદમી પાર્ટીના પ્રમુખ, એ તમામ લોકો કહી ચૂક્યા છે કે આ કોંગ્રેસે એ અમારી સામે લડવા માટે તૈયાર થયા તો એ નક્કી થઈ ચૂક્યું કે ભાજપની બી ટીમ એ કોંગ્રેસ છે. આ પ્રકારના સ્ટેટમેન્ટો એ શરૂ થઈ ચૂક્યા છે. જો કે હવે આ જ મામલે ચર્ચા કરવી છે કે ગઠબંધન નથી તેમ છતાંય Visavadarની અંદર કેવી રીતે લડશે અને સાથે જો હવે ગઠબંધન તૂટ્યું જ છે તો આમ આદમી પાર્ટીએ કડી લડવા જશે કે કેમ, તેને લઈને ચર્ચાઓ કરવી છે. મારી સાથે Raju Karpada જોડાયા છે, સીધી જ વાત તેમની સાથે કરશું. રાજુભાઈ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝરૂમમાં આપનું.
Thank you.
Rajubhai, Visavadarની અંદર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનની જે ચર્ચાઓ હતી, આમ આદમી પાર્ટીની જે આશા હતી કે અમે visavadar માટે વચન પાળ્યું છે તો કોંગ્રેસ પણ, અમે વાવ માટે વચન પાળ્યું છે તો કોંગ્રેસ પણ visavadar માટે વચન પાળશે, Visavadarમાં ઉમેદવાર ઊભા નહીં રાખે અને અમને સમર્થન કરશે. પાસાઓ કંઈક ઊંધા પડ્યા, Visavadarની અંદર કોંગ્રેસે લડવા માટેની તૈયારી દર્શાવી છે, શું કહેશો હવે?
Visavadar ની અંદર આમ તો જે પહેલા વાત થઈ ગઈ હતી એ મુજબ કે ભાઈ જ્યાં બાય ઇલેક્શન આવશે તો આપણે બધાને ગુજરાતના લોકોને પણ હવે ખબર છે, ગુજરાતના લોકો સુધી પણ એ મેસેજ પહોંચેલો છે કે Visavadar ની અંદર આમ આદમી પાર્ટી લડશે. બાકી જે ઉમેદવારો કોંગ્રેસના હતા કે જ્યાં કોંગ્રેસના ઉમેદવારો ચૂંટાય અને ભાજપમાં ગયેલા અથવા તો ખાલી પડેલી સીટ વાવવાળી હોય, ચૂંટાયેલા ગયેલાની વાત હોય, માણાવદરની વાત છે, પોરબંદરની વાત છે, તો એમાં ખાસ કરી અને કોંગ્રેસ લડશે. બાકી એક સીટ Visavadar ની છે ત્યાં આમ આદમી પાર્ટી લડશે. આ કમિટમેન્ટ કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટીના નેતાઓને બેઠીને કરેલું હતું. નવાઈની વાત તો એ છે કે વાવની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સ્લીપો કોંગ્રેસની વહેંચી. પોરબંદરની બાય ઇલેક્શનમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કોંગ્રેસની સ્લીપો વહેંચવાનું કામ કર્યું, કારણ કે ગઠબંધન હતું. ગઠબંધન હોવાથી ગઠબંધન ધર્મ નિભાવવામાં ક્યાંય પણ આમ આદમી પાર્ટીએ કચાશ રાખી નથી. ક્યાંય બી આમ આદમી પાર્ટીએ કચાશ રાખી નહીં. પરંતુ જ્યારે આમ આદમી પાર્ટીની જે અગાઉ જે બંને પાર્ટીઓના નેતાઓ દ્વારા જે એક ગઠબંધન થયું ત્યારે પણ જે ચર્ચાઓ થઈ હતી, જે નિર્ણયો લેવાયા હતા એ મુજબ જ્યારે Visavadar ની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને ઉમેદવાર ઉભો રાખવાનો આવ્યો, આમ આદમી પાર્ટીએ લડવાનું આવ્યું, ત્યારે કોંગ્રેસ આવીને કહે છે કે અમારું ગઠબંધન નથી, અમારું ગઠબંધન તો લોકસભા પૂરતું હતું. તો વાવ વિધાનસભાની ચૂંટણી તો લોકસભા પછી આવેલી હતી. ત્યારે બીજી વાત, ઘણા કોંગ્રેસના નેતાઓ કહે છે કે અમને પૂછ્યા વગર, અમને કહ્યા વગર આમ આદમી પાર્ટીએ ઉમેદવાર ઉભો રાખ્યો. તો વાવની ચૂંટણીમાં જ્યારે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન હતું, કોઈએ વિશ્વાસમાં લીધા નથી, જે અગાઉ ચર્ચા થઈ હતી એ મુજબ માન્ય રાખી અને કોંગ્રેસે ઉમેદવાર ડિક્લેર કર્યા છે, નથી આમ આદમી પાર્ટીને પૂછ્યું. 24 લોકસભાના ઉમેદવારો લડાવ્યા, ક્યાં આમ આદમી પાર્ટીને પૂછવા ગયા? પોરબંદરનો ઉમેદવાર જાહેર કર્યો, આમ આદમી પાર્ટીને કોઈએ પૂછ્યું નહોતું. અમે એવું મોટું મન રાખ્યું, ગઠબંધન થયું છે તો પૂછવાની વાત નથી, જ્યાં કોંગ્રેસે લડવાનું છે ત્યાં કોંગ્રેસ લડશે, એની રીતે ઉમેદવારોની યાદી જાહેર કરશે. જ્યાં આમ આદમી પાર્ટીએ લડવાનું છે, અમારે તો માત્ર એક visavadar લડવાની હતી. તો જ્યારે અમારે લડવાનો વારો આવ્યો ત્યારે કોંગ્રેસ એવું કહે કે અમે ઉમેદવાર ઉભો રાખશું, તો ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે અમારાથી જે તે સમયે પ્રીત ખોટી થઈ ગઈ હતી. અમે જાણ્યું, એક કહેવત છે ગુજરાતીમાં કે હંસલા પ્રીત કાંઈ વિપત પડે ઉડી જાય, હજુ તો વિપત પડી નથી, સ્વાર્થમાં ગદ્દારી કરેલી વાત છે. તમામ કોંગ્રેસના નેતાઓ પર મારો આક્ષેપ નથી, પણ એવા કોંગ્રેસના નેતાઓ પર આક્ષેપ છે જેને આદરણીય રાહુલ ગાંધીજીએ ભૂતકાળમાં બે વખત કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી સાથે અમુક કોંગ્રેસના નેતાઓ ભળી ગયા, જેના કારણે કોંગ્રેસ ઊભી નથી થઈ શકી. તો જ્યારે આ નિર્ણય લીધો, visavadar ની જનતા ઈચ્છે છે Gopal Italia વિધાનસભામાં પહોંચે, ખૂબ સારો એવો માહોલ છે. ગુજરાતના ખેડૂતો, યુવાનો ઈચ્છે છે ભણેલો ગણેલો યુવાન, ખેડૂતનો દીકરો તમામ મોરચે લડી શકે, ક્યારેય વેચાય નહીં, કોઈની સામે ઝૂકે નહીં, આવો એક યુવાન વિધાનસભામાં જશે, આવી ગુજરાતના લોકોએ મનથી વિચારી લીધું. ત્યારે ક્યાંક ને ક્યાંક આજે જે અવઢવમાં ભારતીય જનતા પાર્ટી હતી, ભાજપ અવઢવમાં હતી, ઉમેદવાર કોને ઉભા રાખવા, ચૂંટણી કરાવવી કે કેમ, આ ચિંતાનો વિષય ભાજપ માટે થઈ ગયો. તો ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયું ત્યારે તો ભાજપની ચિંતામાં જ્યારે વધારો થયો ત્યારે ભાજપની ચિંતા ઓછી કરવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક જે રાહુલ ગાંધીજીએ કહ્યું હતું કે અમુક લોકો એવા છે કે જે ભાજપ સાથે મળેલા છે, તો આ જે ઉમેદવાર જાહેર કરવાની વાત કરી, visavadar માં લડાવવાની વાત કરી, મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક રાહુલજીનું નિવેદન સાચું હશે. તમામ નેતાઓ ખરાબ છે, તમામ નેતાઓ ભાજપ સાથે મળેલા છે, આવું હું નથી કહેતો, પણ જ્યાં માત્ર 11% મત કોંગ્રેસને મળ્યા હતા 2022માં, 45% મત આમ આદમી પાર્ટીને મળ્યા હતા, જ્યાં કોંગ્રેસને આજ પણ ગ્રાઉન્ડ પર 10,000 થી વધારે મત મળે એવું નથી, તેમ છતાંય હું કહું છું 15,000 મત વધી વધીને કોંગ્રેસને મળે એવું છે. તો એવા સમયે કોંગ્રેસે ઉમેદવારની જાહેરાત કરી, મતલબ આડકતરી રીતે ભાજપને ફાયદો કરાવવાનું કામ કોંગ્રેસે કર્યું છે. એક કહેવત છે, અમારાથી તો જે તે સમયે સંઘ થયો, અમે ઈચ્છીએ છીએ ગુજરાતની જનતાનું સારું થાય, ગુજરાતના મતદારોની ઈચ્છા હતી કે ગઠબંધન થવું જોઈએ. અમે ગઠબંધન ધર્મ નિભાવવાના પૂરતા પ્રયત્ન કર્યા. અમે ગામડામાં રહેલા, છેવાડાના ઘરમાં રહેલા માણસની વાત અમે સાંભળી કે ભાઈ અલગ અલગ લડવાથી ક્યાંક ને ક્યાંક ભાજપને ફાયદો થાય છે. તમારી વાત હતી કે લોકતંત્ર બચાવવું, બંધારણ બચાવવું છે, ભાજપને જે આ તાનાશાહી કરી રહી છે એમાં રોકવાના પ્રયત્ન કરવા છે, તો તમારે સાથે મળીને લડવું પડશે. તો અમે સાથે મળીને લડવાની તૈયારી બતાવી. આજે દુઃખ એ વાતનું થયું કે જ્યારે કોંગ્રેસે બાય ઇલેક્શન લડવાની હતી ત્યારે તમામ સીટો પર અમે ગઠબંધન ધર્મ નિભાવી અને અમારો ઉમેદવાર ઊભો ન રાખ્યો. જ્યારે અમારે visavadar લડવાની થઈ તો કોંગ્રેસે ઉમેદવાર ઊભો રાખ્યો. મતલબ અમે જ એનો સંગ કર્યો હતો. એક કહેવત છે કે હંસા પ્રીત કાંઈકો જો વિપત પડે ઉડી જાય, સાચી પ્રીત શેવાળ તણી જો જળ હારોહાર સુકાય. અમે તો એવું માનતા હતા કે આ શેવાળ સાથેની અમારી પ્રીત છે, અમને નહોતી ખબર કે વિપત પડશે એ પેલા આ પ્રીતના લોકો, એટલે કે હંસા પ્રીત, જેને ખરેખર પાણી સાથે એક તળાવમાં હંસલા રહેતા હોય ને ત્યારે એને તળાવ સાથે પ્રીત હોય, જેવું પાણી સુકાય એવા હંસ ઉડી જાય. પણ જે હોય શેવાળ હોય છે, જે આજે આમ આદમી વફાદારી નિભાવી. શેવાળ તણી પ્રીત અમે કરી હતી કે પાણી સુકાશે ને સાથે સાથે અમે સુકાઈને મરી જશું. અમે હંસલાની પ્રીત નહોતી કરી. આજે કોંગ્રેસે અમારી સાથે જે બતાવી હંસા પ્રીત બતાવી છે. જ્યારે વિપત પડી અથવા અમારે જરૂર પડી ત્યારે એ લોકો ઉડી ગયા. વિષય એ છે, કોંગ્રેસ હાર જીત નક્કી નથી કરવાની. અમે કોંગ્રેસ માટે થઈ અને કોંગ્રેસ આમ કર્યું તેમ કર્યું, અમે ડિપ્રેશનમાં આવી ગયા, ચિંતામાં વધારો થઈ ગયો, આવું એક ટકો પણ નથી. આજે ન્યૂઝ રૂમના માધ્યમથી કહું છું, એક ટકો પણ અમારી ચિંતા વધી ગઈ આવું નથી. પણ આજે દુઃખ અમને એ વાતનું છે કે જે લોકો સાથે અમે મિત્રતા કરી હતી એ લોકોએ અમારી સાથે ગદ્દારી કરી. અમે વ્યક્તિઓને પાર્ટીને ઓળખવામાં ક્યાંક ભૂલ કરી ગયા ને, આ વાતનું દુઃખ અમને છે. જી.
રાજુભાઈ, પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ બાપુની રાજકીય પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક કડીમાં વિધાનસભાની પેટા ચૂંટણી માટે તેમણે કાર્યાલયનું ઓપનિંગ કર્યું અને હવે 2 દિવસ બાદ visavadar ની અંદર વિસાવદરના લોકોની સાથે એક સંવાદ કરવાના છે અને એ બાદ visavadar ની અંદર પણ તેમના ઉમેદવાર ઊભા રાખશે. તો visavadar માં એવું નથી લાગી રહ્યું કે ગોપાલ ઇટાલિયાની સામે બહુ મોટા પડકારો હશે? કેમ કે એક બાદ એક રાજકીય પાર્ટી visavadar માં આવી રહી છે અને તેમના ઉમેદવારોના નામની તૈયારી દર્શાવી રહી છે કે અમે પણ visavadar માં લડીશું, અમે પણ visavadar ના પ્રશ્નો માટે કોઈ ઉમેદવાર ઊભા રાખીશું.
લોકશાહી છે, તમામ પાર્ટીઓ પોતાનો ઉમેદવાર ઉભો રાખી શકે છે. કોંગ્રેસ પણ ઉમેદવાર ઉભા રાખી શકે, લડી શકે. શંકરસિંહ બાપુ પણ ઉમેદવાર ઉભા રાખી શકે, લડી શકે. કોંગ્રેસની પીડા તો એ છે કે એને અમારી સાથે છેતરપિંડી કરી એટલે એની ચર્ચા છે. બાકી ઉમેદવાર તો એ બી ઉભા રાખી શકે, શંકરસિંહ વાઘેલા ઉભા રાખે. હજી બીજી ઘણી બધી એવી સ્થાનિક પાર્ટીઓ, ગુજરાત બહારની પાર્ટીઓ હશે જે ઉમેદવાર ઉભા રાખવા ઈચ્છતા હશે. એ સ્વેચ્છાએ કોઈ ઉમેદવાર ઉભા રાખશે, કોઈ ભાજપના કહેવાથી ઉમેદવાર ઉભા રાખશે. વિષય એ છે કે ગોપાલ ઇટાલિયાને રોકવા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટીએ કમર કસી, બાયો ચડાવી અને આવનાર સમયમાં જેટલું પણ કરવાનું થશે એટલું બ્લેક એન્ડ વ્હાઇટ બધું કરશે. વાત એ છે કે ગોપાલ ઇટાલિયાને રોકવા માટેના આ બધા ફાફાઓ ભારતીય જનતા પાર્ટી મારે છે અને એનો હાથો બની અને અમુક લોકો કામ કરે છે. વાસ્તવિકતા એ છે કે લડાઈ કોની થવાની છે? લડાઈ એક બાજુ સૌરાષ્ટ્રના ખેડૂતો છે, ભેસાણ, જુનાગઢ અને visavadar ના ખેડૂતો છે, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સરકાર છે. બાય ઇલેક્શન થશે, પેટા ચૂંટણી થશે, એક બાજુ કરોડો રૂપિયા ભારતીય જનતા પાર્ટી વાપરશે, બીજી બાજુ અમારા ખેડૂતોનું જનૂન અને ખેડૂતોનું ખમીર લડતું હશે. મને પૂર્ણ ભરોસો એ છે કે ગમે એટલી પાર્ટીઓ visavadar માં લડવા આવે, પણ visavadar નો ખેડૂત, જે 100% ખેડૂત અને ખેત મજૂર ધરાવતી visavadar વિધાનસભા છે, visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકાનો ખેડૂત ગોપાલ ઇટાલિયાની સાથે રહે છે. visavadar ની જનતાએ મન બનાવી લીધું છે કે અહીંયા ગમે એટલી પાર્ટીઓ ભાજપ ઉતારે, પણ અમે લોકો ગોપાલ ઇટાલિયાની સાથે છીએ. અમે અહીંયાથી મજબૂત લડાયક યુવાનને વિધાનસભામાં મોકલશું. આ મક્કમ મન Visavadar ના ખેડૂતોએ બનાવી લીધું છે અને ખેડૂતોએ મન બનાવી લીધું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી ગમે એટલા ફાફા મારે, ગમે એટલા પ્રયત્નો કરે, ગમે એટલા ઉમેદવારો ઉભા રાખે, પણ લોકો જ્યારે વોટ કરવા જશે ત્યારે માત્ર ને માત્ર ઝાડુના બટન સામે વોટ કરશે.
Visavadar ની અંદર હવે વેદનાની ડાયરીઓ કેટલે પહોંચી રાજુભાઈ? ખ્યાલ આવ્યો? ગોપાલ ઇટાલિયા સાથે કોઈ વાતચીત થઈ? પ્રશ્નો વધ્યા કે હજી એ ડાયરી પૂરી થઈ ગઈ અને બીજી નવી ડાયરી ચાલુ કરી લખવાની?
વેદનાની ડાયરીની જે વાત કરીએ છીએ તો કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ નેતા, કોઈ પણ ઉમેદવાર માત્ર visavadar વિધાનસભાના ઉમેદવાર જાહેર થયા પછી વિશાલ ભાઈએ, ગોપાલભાઈએ ત્યાં વેદનાની શરૂઆત કરી સાંભળવાની, આવું નથી.
હમ હમ
ઇકોઝોન લાગુ કરવાની વાત કરવામાં આવી ત્યારે પણ આમ આદમી પાર્ટીના ત્યાં સ્થાનિક નેતાઓની સાથે ગોપાલભાઈ ઇટાલિયા મજબૂતાઈથી એ વખતે પણ ત્યાં 10-10 દિવસ કન્ટિન્યુ રોકાયા છે.
હમ
10-10 દિવસ એ Visavadar ના ખેડૂતોનો અવાજ બનીને લડવાના પ્રયત્ન કર્યા, સૌરાષ્ટ્રના ખેડૂતનો અવાજ બનીને લડવાના પ્રયત્ન કર્યા.
હમ
એટલે કે સ્થાનિક જે મુદ્દાઓ, મોટા મોટા મુદ્દાઓ હતા, સિંચાઈના પાણીની વાત હોય, ખેડૂતોને જે ફોરેસ્ટ વિભાગની હેરાનગતિ છે એની વાત હોય, પીજીવીસીએલ તરફથી થતી હેરાનગતિની વાત હોય, આ મુદ્દાઓનું યાદી તૈયાર હતી, ખબર હતી. પણ દરેક ગામડાના સ્થાનિક મુદ્દાઓ કયા છે તો આ જ્યારે રજૂઆતો કરવાની લોકોએ ચાલુ કરી ત્યારે લોકોની અંદરથી એક વેદના હતી કે અમે વર્ષોથી આટલી આટલી સમસ્યાઓથી પીડાઈએ છીએ, આ વેદના હતી.
હમ હમ
ત્યારે ગોપાલભાઈ ઇટાલિયાના મગજમાં એક વિચાર આવ્યો કે મારે વેદનાની ડાયરી લખવી જોઈએ, આમાંથી જેટલું પણ મારા હાથે સમાધાન થશે એટલું કરાવશું. બીજી વાત એક કરી દઉં કે અમારો ઉમેદવાર ખાલી જાહેર થયો છે એટલે કામ કરશે આવું નથી.
હમ હમ
અમારાથી જેટલા પણ અત્યારે વેદનાની ડાયરીમાં જેટલા પણ પ્રશ્નો આવે છે એમાંથી જેનું બી સમાધાન થઈ શકે એના સમાધાનો અત્યારથી અમે કરવાના પ્રયત્ન પણ કરીએ છીએ. પીજીવીસીએલ ના ઘણા બધા એવા પ્રશ્નો છે જેના ગોપાલભાઈના જવાથી સોલ્વ થવાના ચાલુ થઈ ગયા છે. ક્યાંક અમે લોકો ફોન કરીએ છીએ, ક્યાંક અમારી ટીમને મોકલીએ છીએ. ગોપાલભાઈ સતત કામ જે છે એની વહેંચણી કરી રહ્યા છે કે કઈ જગ્યાએ કોનું કામ છે, કયા ખેડૂતની શું વેદના છે, યુવાનોની શું વેદના છે, મહિલાઓની શું વેદના છે.
હમ
આ વેદનાની ડાયરી ત્યાં સતત લખાઈ રહી છે અને એમાંથી જેટલા પ્રશ્નોનું નિરાકરણ આવે એટલા પ્રશ્નોનું નિરાકરણ લાવવાના વગર ચૂંટાઈએ, વગર ચૂંટણીએ અમે પૂરતા પ્રયત્ન કરી રહ્યા છીએ.
કડીની અંદર ઉમેદવાર માટે તૈયારી દર્શાવી છે હવે આમ આદમી પાર્ટીએ?
કડીના અમારા કાર્યકર્તાઓ, કડીની અમારી ટીમ પ્રદેશનો સંપર્ક કરી રહી છે. પ્રદેશમાં 1-2 દિવસમાં એમની મિટિંગ પણ થવાની છે. અમારા તરફથી હજુ કોઈ જાહેરાત કરવામાં આવી નથી, એ શીર્ષ નેતૃત્વ પાર્ટીનું નક્કી કરશે.
પણ જ્યારથી કોંગ્રેસે ગઠબંધન તોડવાની વાત કરી ત્યારથી લઈ અને કડીના તમામ કાર્યકર્તાઓ ઉત્સાહ સાથે પાર્ટી ઓફિસે આવી રહ્યા છે કે ભાઈ અહીંયા આટલા આટલા ઉમેદવારો આપણા લડવા લાયક છે, આ ઉમેદવારને ટિકિટ મળવી જોઈએ. પણ પાર્ટી તરફથી જ્યારે લીલી ઝંડી મળશે અને શીર્ષ નેતૃત્વ નક્કી કરશે કોને લડાવવા છે, નક્કી પાર્ટી કરશે. પણ મહત્વની વાત એ છે, કડીમાં મજબૂતાઈથી જો આમ આદમી પાર્ટી લડશે તો મજબૂતાઈથી કડીમાં સંગઠન અમારું ઊભું જ છે અને એ સંગઠનની તાકાતથી આમ આદમી પાર્ટી જો શીર્ષ નેતૃત્વ નક્કી કરશે તો 100% લડશે.
રાજુભાઈ, Visavadarના ખેડૂતો અત્યારે શું ચર્ચા કરી રહ્યા છે Visavadarની અંદર? કેમ કે અલગ અલગ રાજકીય પાર્ટી Visavadarની અંદર આવી રહી છે. લોકતાંત્રિક દેશ છે એટલે દરેક વ્યક્તિને ચૂંટણીની અંદર મતદાન કરવાનો જેટલો અધિકાર છે એટલો ચૂંટણી લડવા માટે પણ કોઈ વ્યક્તિ અધિકાર ધરાવે છે કે એના વિસ્તારની અંદર ઉપસ્થિત રહે, ઊભો રહે અને એમના વિસ્તારના પ્રશ્નો માટે લડત લડે. ખેડૂતો Visavadarના હવે શું વિચારતા થશે? કેમ કે અલગ અલગ રાજકીય પાર્ટીના ઉમેદવાર આવ્યા છે તો એ પણ વિચારશે તો ખરા ને કે અમારી માટે કોણ અને અમારું કોણ?
જ્યાં સુધી Visavadarના ખેડૂતોનો મેં સંપર્ક કર્યો છે, અમુક ખેડૂતોએ મારો સંપર્ક કર્યો છે, બીજાના અનુભવો જે હશે હું મારા અનુભવની વાત કરું જે છેલ્લા 2 દિવસનો ઘટનાક્રમ ઘટ્યો, જેના કારણે આજે હું ન્યૂઝ રૂમના માધ્યમથી કહીશ કે આ 2 દિવસના ઘટનાક્રમથી ગોપાલભાઈ ઇટાલિયાને ત્યાં Visavadarમાં ફાયદો થયો છે. Visavadarના ખેડૂતો જનૂન સાથે ફોન કરી રહ્યા છે કે એક ટકો હવે તમે ચિંતા ન કરતા, આ લડાઈ અમારી અને ભાજપની લડાઈ છે. એન can પ્રકારે ભાજપ તમને પરાસ્ત કરવાના પ્રયત્ન કરે તો તમે નિરાશ ન થતા. તમારી સામે ગમે એટલા ઉમેદવાર આવે તમે નિરાશ ન થતા. તમારી પાસે પૈસા ન હોય તો તમે નિરાશ ન થતા, અમે તમારી સાથે ઊભા છીએ. ઉલટાનો ખેડૂત ખેડૂત છે, જગતનો બાપ છે. અને ક્યારેય ખેડૂત જ્યારે કોઈનો હાથ પકડે છે ને તો એ છેલ્લા શ્વાસ સુધી મૂકતો નથી. અને ખેડૂતને કોઠા સૂઝ છે, ખેડૂત જેટલો હોશિયાર છે એટલો આજે હું એવું માનું છું ભણેલો ગણેલો યુવાન જેટલો હોશિયાર નથી. ક્લાસ 1 ઓફિસરોની કોઠા સૂઝ છે ને એના કરતા 10 ગણી વધારે કોઠા સૂઝ જગતના બાપ એટલે કે અમારા ખેડૂત પાસે છે. ખેડૂત માણસ ઓળખવામાં, માણસ પારખવામાં અમારો ગામડાનો ખેડૂત ખૂબ હોશિયાર છે. એ લોકોએ માણસ પારખી લીધો છે કે વર્ષો પછી એક ઉમેદવાર એવો અમને મળ્યો છે જે કોઈના સામે ઝૂકશે નહીં, કોઈના સામે ડરશે નહીં, દરેક યુવાન, મહિલા અને ખેડૂતનો અવાજ બનીને લડશે. ગોપાલ ઇટાલિયાનો હાથ Visavadarના ખેડૂતોએ પકડી લીધો છે. હવે એ ખેડૂતો કહે છે કે આ હાથ પકડેલો અમે મૂકવાના નથી, ચાહે ગમે એટલા કાવા દાવા ભારતીય જનતા પાર્ટી કરે, ગમે એટલા ષડયંત્ર કરે, કરોડો રૂપિયા અહીંયા લઈને ઉતરે, મિનિસ્ટરો, ધારાસભ્યો એક એક વોર્ડની જવાબદારી લઈ લે, ભારતીય જનતા પાર્ટીને કરવું હોય તે કરે. Visavadarના ખેડૂતોનો નાભીમાંથી અવાજ નીકળેલો છે કે અહીંયા તો ગોપાલ ઇટાલિયાને ચૂંટાઈને અમે મોકલશું. ઇજ્જત Visavadarના ખેડૂતોની દાવ પર લાગી છે. ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીને ભૂલી ગયા છે. Visavadarના ખેડૂતો પોતાની શાખ દાવ પર મૂકી અને આ ચૂંટણી છે. જી
રાજુભાઈ, એ જાણવું છે કે જ્યારે વાવની ચૂંટણી દરમિયાન જે ચર્ચાઓ ચાલી હતી કે વાવ અને visavadar ની ચૂંટણી એક સાથે થશે, પણ એ પિટિશનના કારણે ન થઈ. વાવની ચૂંટણીની અંદર જે ગઠબંધન અંગે ચર્ચા હતી કે વાવમાં તમારે લડવાનું છે, visavadar માં અમે લડીશું, તો આજે ચર્ચા થઈ હતી, આજે સાંઠગાંઠ થઈ હતી, ગઠબંધન થયું હતું એ વખતે વાવ વખતે, તો ત્યારે એ કોની કોની વચ્ચે એવી ચર્ચાઓ થઈ હતી કે વાવ તમારું, visavadar અમારું?
માત્ર વાવ નહીં, જ્યારે લોકસભા વખતે પેટા ચૂંટણીઓ આવી ત્યારે ચર્ચા થયેલી હતી, જેમાં કોંગ્રેસના પ્રદેશ નેતા, ગુજરાત પ્રદેશ નેતા, આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ નેતા, આ બંને નેતાઓએ રાષ્ટ્રીય નેતાઓ સાથે ચર્ચા કરી અને ગુજરાતમાં જ મિટિંગ કરેલી અને ત્યાં નક્કી કરવામાં આવેલું કે ભાઈ ખરેખર જે પેટા ચૂંટણીઓ આવે છે, કારણ કે પેટા ચૂંટણીઓ વધારે હતી, તો એમાં અમારી એક જ, સમજો કે અમારો ઉમેદવાર તો એક જ હતો જે ચૂંટાયેલો હતો અને ભાજપમાં ગયો હતો, તો આ પ્રપોઝલ પણ કોંગ્રેસે મૂકેલી હતી કે જ્યાં પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસના ઉમેદવાર જીતેલા હતા ત્યાં કોંગ્રેસ લડશે, આપનો ઉમેદવાર જીતેલો હતો ત્યાં આમ આદમી પાર્ટી.
હા. હમ હમ
આ નક્કી થયા પછી અમે એક પણ જગ્યાએ ઉમેદવાર ન રાખ્યો.
હમ
લોકસભાની પૂરી થઈ ગઈ, ત્યાર પછી વાવની ચૂંટણી આવી.
હમ હમ
આ ગઢ વાળી હતી લોકસભામાં, એ વખતે તો કમનસીબે visavadar ની ચૂંટણી ન આવી, પણ વાત ફાઇનલ થઈ ગઈ હતી કે visavadar આમ આદમી પાર્ટી લડશે અને એમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ લોકો સામેલ હતા.
હમ હમ
એટલે વાત એ હતી કે કન્ફર્મ. ત્યાર પછી વાવની ચૂંટણી આવી તો પણ કોંગ્રેસે કહ્યું કે ભાઈ આપણી ચર્ચા તો લોકસભા વખતે થઈ હતી કે અમારા ઉમેદવાર જીતેલા હશે ત્યાં અમે લડશું, એટલે તમારે વાવમાં પણ ઉમેદવાર નહીં રાખવાનો.
હમ
આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું કે અમે વાવમાં ઉમેદવાર નહીં રાખીએ. મેં પહેલા પણ કહ્યું ને હજુ કહું છું, અમારા પ્રદેશના નેતાઓએ વાવની અંદર જઈ કોંગ્રેસના ઉમેદવાર માટે થઈને સ્લીપો વહેંચી છે ઘરે ઘરે.
હમ હમ
આજે જયારે visavadar ચૂંટણીનો અમે ઉમેદવાર જાહેર કર્યા, visavadar ચૂંટણી આવવાના જયારે ભણકારા વાગ્યા ત્યારે કોંગ્રેસે ગઠબંધન તોડી નાખ્યું, ઊંચા હાથ કરીને કહ્યું કે અમારો ઉમેદવાર લડશે.
હમ હમ
મને દેખાય છે કે આનાથી મોટી ગદ્દારી, આનાથી મોટું કમિટમેન્ટ તોડવાની વાત બીજી કોઈ ન હોઈ શકે. અમે અપેક્ષા રાખીએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે કોંગ્રેસના નેતાઓને સદબુદ્ધિ આપે. ખૂબ હોશિયાર છે, સિનિયર છે, અમે તો એમની પાસે ખૂબ નાના છીએ, પણ ભગવાન સદબુદ્ધિ આપે. એનું કારણ છે કે આવનાર સમયમાં ગુજરાતની જનતા, ગુજરાતના ગામડામાં રહેલો ખેડૂત, પશુપાલકનું કામ કરી રહેલો માલધારી જે પશુ ચરાવવા જાય છે, એ પણ જયારે બપોરે જમવા બેસે ને ત્યારે એ ચર્ચા કરે છે, ચાલુ કોંગ્રેસે ગદ્દારી તો કરી છે.
હમ હમ
આવનાર સમયમાં ગુજરાતના મતદારોનો વિશ્વાસ કોંગ્રેસ પર ન તૂટી જાય ને એટલા માટે અપેક્ષા રાખીએ કે કોંગ્રેસ ઉમેદવાર રાખવાની ભૂલ ન કરે, અને જો ભૂલ કરે છે તો ત્રિપાખીયો જંગ નહીં, 15 પાખીયો જંગ થાય.
હમ
એક બાજુ ખેડૂત લડશે ને એક બાજુ ભાજપ સાથે મળેલા બધા લંગુરિયાઓની લડાઈ છે. જીતવાની છે ખેડૂત, ભાજપને હરાવવા માટેની લડાઈ છે, ભાજપને રોકવા માટેની લડાઈ છે.
હમ
જેટલા પણ લોકોને ભાજપને સપોર્ટ, જેટલી પાર્ટીઓ ભાજપને સપોર્ટ આપવો હોય, આ વખતે ગુજરાતની જનતા સુપેરે જોવાની છે કે ભૂતકાળમાં ક્યારેય visavadar ની ચૂંટણી નહીં થઈ હોય એવી જબરજસ્ત રસપ્રદ ચૂંટણી visavadar ની થવાની છે.
હમ હમ
પહેલી વાર એવી ચૂંટણી છે કે ભાજપ સાથે મળેલા એક દિશામાં આવી જશે, એક બાજુ ગોઠવાઈ જશે, બધાને ખબર પડી જશે કે આટલા લોકો ભાજપની બી ટીમમાં કામ કરે છે અને એક બાજુ જે ગોઠવાશે એ ગોપાલ ઇટાલિયન ખેડૂતની સાથે ગોઠવાશે. બધા જાણી જશે કે ખેડૂતો સાથે અને ભાજપની સામે કોણ છે અને ભાજપની ભેગા કોણ ઊભા છે. આ નક્કી કરતી ચૂંટણી એટલે visavadar વિધાનસભાની ચૂંટણી.
બિલકુલ, તો હવે એ જોવાનું રહેશે કે visavadar ની અંદર કોણ એ બાજી મારે છે, કેમ કે અત્યારથી એ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધન જ્યારથી તૂટ્યા ત્યારથી એ ચર્ચા છે અને કોંગ્રેસના એ વારંવાર આક્ષેપો છે કે visavadar ની અંદર આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને મેદાને ઉતાર્યા તો અમને પૂછ્યું પણ ન હતું અને ગઠબંધનના કેટલાક ધર્મો હોય છે, આવું નિવેદન શક્તિસિંહે આપ્યું હતું અને એ બાદ isudan gadhaviએ પણ પોતાની પ્રતિક્રિયા આપી. રાજુભાઈ, અમારી સાથે જોડાયા બદલ અને ચર્ચા કરી બદલ ખૂબ ખૂબ આભાર. તો હવે જોવાનું રહેશે કે visavadar ની જનતાએ કોને મત આપે છે, visavadar ની જનતાએ કોને ચૂંટે છે અને visavadar ની અંદર હવે કેટલા રાજકીય પક્ષોની એન્ટ્રી થાય છે અને કેટલા કેટલા ઉમેદવારે એ visavadar વિધાનસભાની પેટા ચૂંટણી લડે છે અને આમ આદમી પાર્ટી આગામી સમયમાં શું કડી વિધાનસભા ચૂંટણી લડવા જાય છે. કડીની અંદર આમ આદમી પાર્ટીના કેટલાક કાર્યકર્તાઓ એવું કહી રહ્યા છે કે આટલા ઉમેદવાર આપણા સક્ષમ છે, ત્યારે હવે એ જોવાનું રહેશે કે કોંગ્રેસ એ visavadar અને કડી બંને ઉતરશે તો આમ આદમી પાર્ટી પણ visavadar ની સાથે સાથે કડીમાં પણ પોતાના કયા ઉમેદવાર ઉતારે છે અને કઈ રીતે લડે છે એ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આખી આ ચર્ચાને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.